ઘરેથી 7:30એ નીકળ્યો હતો ને રાણેક પર આગળ ચોકડીએથી 20 મહર્ષિ સ્કૂલથી આગળ પહોંચ્યો ને પાછળથી બે બાઇક સવાર આવીને મારો થેલો પડાવી લીધો. પછી આંખમાં મને મરચું નાખ્યું અને હું પાછળ પાછળ રામવિલા લગીને ગયો. ત્યાંથી પછી બાઇક મૂકીને ભાગી ગયા.
કેટલા પૈસા હતા? શેના પૈસા હતા?
6,90,000 હતા. મારે યાર્ડમાં દુકાન છે, યાર્ડના પૈસા હતા.
રાણેક રોડ ઉપર આનંદ બંગલોઝ પાસે માર્કેટ યાર્ડના વેપારી રજનીકાંતભાઈ દેથરિયા પોતાનું મોટરસાયકલ લઈને થેલામાં વેપારના હિસાબના રોકડા પૈસા લઈને ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમોએ આવીને વેપારીની આંખમાં મરચાની ભૂકી છાંટીને વેપારી પાસે રહેલા 6,90,000 જેવી મોટી રકમના થેલાની લૂંટ કરી નાસી ગયેલા હતા. બે આરોપીઓ રાહુલ ઉર્ફે પિંગરો વિજયભાઈ હળવદિયા, જાતે દેવી પૂજક, રહેવાસી મોરબી વીસીપરા અને કિશન સન ઓફ મોતીભાઈ પરસાડિયા ભરવાડ, હાલે રહેવાસી મોરબી દલવાડી સર્કલ પાસે વાળા બે આરોપીઓને અટક કરેલ અને લૂંટમાં રિકવરમાં રોકડ રકમ 5,11,800 રોકડા રિકવર કરેલ છે. તેમજ લૂંટના રૂપિયાથી ખરીદેલ વાહન i20 car GJ 27 AH 2440ની આ કામે રિકવર કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે.